નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ભરૂચ નગરપાલિકાના સામે ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો આજે બપોરના એક વાગ્યાના અરસામાં શોપિંગની ગેલેરીનો ભાગ અચાનક ધસી પડતા દોડધામ મચી. ભરૂચ નગરપાલિકાની સામે આવેલા ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટર દિવસે ને દિવસે જોખમી બની રહ્યું છે. શોપિંગ સેન્ટરનો ભાગ અનેક વખત ધસી પડવાના કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, તેમ છતાંય અહીંયા ધંધો કરતા લોકો પોતાની જિંદગી તો જોખમમાં મૂકી રહ્યા છે, સાથે જ અહીંયા ખરીદી કરવા આવતા ગ્રાહકોની જીવન પણ જોખમમાં મૂકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ શોપિંગ સેન્ટરોનો ભાગ અનેક વખતે ધસી પડ્યા હોય, પરંતુ સદનસીબે જ્યારે કોઈ હોતું નથી ત્યારે આ દુર્ઘટના સર્જાય છે. ત્યારે આ શોપિંગના બિલ્ડર કોઈનો જીવ ગયા પછી આ શોપિંગનો જર્જરિત ભાગ હટાવવાની કામગીરી કરશે કે કેમ તેવા પ્રશ્નો ઉપર શહેરની જનતા પૂછી રહી છે. બપોરના એક વાગ્યાના અરસામાં પાલિકાના સામે આવેલા ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો એક બાજુનો ગેલેરીનો ભાગ ધસી પડતા દુકાનોમાં રહેલા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. અવાજ સાથે જ લોકો દુકાનોની બહાર દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં સામે આવેલી પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ અને મામલતદાર સાથે ફાયરના ફાયર અધિકારી સ્થળ ઉપર પહોંચી તાત્કાલિક નીચે આવેલી તમામ દુકાનોને બંધ કરાવીને કોર્ડન કરી દીધું હતું.